સુરત શહેરના Udhna વિસ્તારમાં આવેલી બ્લુ ડાર્ટ પાર્સલ સર્વિસ સેન્ટરમાં ચોરી કરીને સમગ્ર ઘટનાને આગમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પાંડેસરા દક્ષેશ્વર મહાદેવ મંદિર સામે Riddhi Siddhi Industrial Society Blue Dart Express Limited નામના સર્વિસ સેન્ટર છે. તેમાં આરોપીઓએ પ્રવેશ કરી રોકડા રૂપિયા, મુદ્દામાલ મળીને કુલ રૂપિયા ચોત્રીસ લાખ ત્રેસઠ હજાર પાંચસો છવ્વીસની મત્તાની ચોરી કરી હતી. ચોરી કર્યા બાદ માલ સામાનને આગ લગાડીને નુકસાન કરીને ભાગી ગયા હતા. આ બાબતે Udhna પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે શંકાના આધારે સમગ્ર કૌભાંડ ઝડપી પાડ્યું. ડીસીપી ગઢવીએ કહ્યું કે Udhna માં આવેલી બ્લુ ડાર્ટ કંપનીમાં આગ લાગવાની ફરિયાદ જાણવા જોગ નોંધાઈ, જેની તપાસ Udhna પોલીસે હાથ ધરી. સ્થળ તપાસમાં પોલીસને શંકા પડી હતી અને વર્ણન અને જાત તપાસમાં વિરોધાભાસ દેખાયો. આગમાં જે સામાન સળગ્યો હતો તેના અવશેષો મળ્યા ન હતા. તપાસમાં કેટલીક બાબતો સામે આવી. આગનો બનાવ ઉપજાવી કાઢવામાં આવ્યો હોવાનું પુરાવાના આધારે સામે આવ્યું હતું. સમગ્ર આગ લાગી નહીં પરંતુ લગાડીનો પૂર્વ આયોજિત કાવતરું હોવાનું ફલિત થયું. આગમાં છત્રીસ લાખનું નુકસાન થયાનું ફરિયાદમાં કહેવામાં આવ્યું હતું, પરંતુ એવું કંઈ હતું નહીં. આગમાં નુકસાન નહીં પરંતુ ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ત્રણ આરોપીઓમાં એક ગોપાલ વાસુદેવ બંસીપી, બદરુદ્દીનભાઈ ભૂકણ અને ઝાકીર મોહમ્મદ અલી સૈયદ સામેલ હોવાનું સામે આવ્યું. આયોજન ઝાકીરે કર્યું હતું, જ્યારે અન્ય બે એક્ઝિક્યુશનમાં હતા. ગોપાલ સિક્યુરિટીમાં હતો. બદરુદ્દીન બે દિવસમાંથી જોડાયો હતો. ઝાકીર સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો. પોલીસે સાડા પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ચાલીસ મોબાઈલ અને ડીવીઆર તથા લેપટોપ કબજે કર્યા. આ જ રીતે તેમણે અઠવા વિસ્તારમાં પણ રૂપિયા ચાલીસ લાખથી વધુની ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે તેની તપાસ હાથ ધરી છે.
Udhna પોલીસ સ્ટેશન વિસ્તારમાં બ્લુ ડાર્ટ નામની કંપની કે જે Udhna માં એક શોપિંગ સેન્ટર પાસે આવેલી છે, ત્યાં આગ જાણવા જોગની ફરિયાદ નોંધવામાં આવી હતી, જે ત્રણ તારીખનો બનાવ છે. ત્યારબાદ પોલીસે જે Udhna ની સર્વેલન્સ ટીમ છે ટીમ છે આ ઉપરાંત જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે અને Udhna ના બંને પીઆઈસીઓ આ સ્થળની વિઝિટ કરે છે. આ સ્થળની વિઝિટ કરતાં પોલીસને થોડીક શંકા જાય છે, કેમ કે જે રીતના આગનો બનાવ બને છે અને જે રીતના ઘટના આ લોકોએ વર્ણવી હતી અને સ્થળ ઉપર જે પરિસ્થિતિ હતી, આ તમામમાં થોડુંક વિરોધાભાસ પોલીસને જણાય છે, જેથી પોલીસ વધુ ઊંડાણપૂર્વક આમાં તપાસ કરે છે. તપાસ કરતાં કેટલીક બાબતો સામે આવે છે અને પોલીસને એવું ખ્યાલ આવે છે કે આ સમગ્ર ઘટનામાં આગ લાગવાનો બનાવ એ એક બનાવી અને ઉપજાવી કાઢેલો બનાવ જણાય છે અને હકીકતમાં ત્યાં એક ઘરફોડ ચોરીનું પૂરેપૂરું એક યોજનાબદ્ધ કામકાજ કરવામાં આવ્યું હતું અને એ આધારે અમે કેટલાક પુરાવાઓ પણ મેળવ્યા હતા. સમગ્ર બનાવમાં આગ જાણવા જોગમાં છત્રીસ લાખથી વધારાનો મુદ્દામાલ જપ નુકસાન થયું હતું એ પ્રકારની ફરિયાદ નોંધવામાં શરૂઆતમાં આવી હતી, પરંતુ જ્યારે મુદ્દામાલ જ્યારે અમને ખબર પડી કે આ મુદ્દામાલ કોઈ પણ જાતનું આગમાં નુકસાન થયું નથી, પરંતુ એની ચોરી થઈ હતી. પોલીસે આ બાબતે આમાં જે મુખ્ય આરોપીઓ છે, જેમાં ત્રણ વ્યક્તિઓ સામેલ છે. એકનું નામ ગોપાલરાવ વાસુદેવરાવ બની સિટી છે, એકનું નામ બદરુ મગરુભાઈ ભૂકણ છે અને ત્રીજો વ્યક્તિ ઝાકીર મોહમ્મદ અલી સૈયદ. આ ત્રણ વ્યક્તિઓ આમાં સામેલ છે. આમાં જે આખું પ્લાનિંગનું જે આયોજન હતું કે જે કઈ રીતના આ ઘટનાને અંજામ આપવો, એનું જે આયોજન કરવામાં આવ્યું હતું એ થીમ નક્કી કરવાવાળો ઝાકીર હતો, જ્યારે અન્ય બે વ્યક્તિઓ આનો એક્ઝિક્યુશનમાં સામેલ હતા. આમાંથી ગોપાલરાવ છે એ સિક્યુરિટી મેનેજર તરીકે બ્લુ ડાર્ટમાં જ નોકરી કરતો હતો, જ્યારે બદરુ કરીને એક વ્યક્તિ જે બે દિવસથી જ સિક્યુરિટી ગાર્ડ તરીકે જોડાયેલો હતો, એ અગાઉ તે પહેલાં ડ્રાઇવિંગનો ધંધો કરતો હતો અને આ જે ઝાકીર છે એ બ્લુ ડાર્ટમાં જ સુપરવાઇઝર તરીકે કામ કરે છે. આ સમગ્ર બનાવમાં પોલીસે સાડા પાંત્રીસ લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરેલ છે, જેમાં આઠ લાખ પચીસ હજારનું રોકડ રકમ, છવ્વીસ લાખ છન્નું હજારનું મોબાઈલ, જેમાં ચાલીસ નંગ મોબાઈલ સામેલ છે. આ ઉપરાંત એક ડીવીઆર અને એક લેપટોપ, આટલો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે.